નમસ્તે, રામ રામ ખેડૂત મિત્રો. થોડું વિડીયોને ધ્યાનથી સાંભળીએ. જો કે આ વિડીયો રાત્રે ઉતારી રહ્યો છું. હું રોડ ઉપર રાત્રે 9, 10, 9, 8:30થી 9ના ગાળામાં રોડ ઉપર વોકિંગ કરવા માટે નીકળ્યો છું, તો એ ખેતરમાંથી અચાનક અવાજ આવે છે. હવે સુવર હોય કે કૂતરું હોય, એને કરંટ લાગ્યો. આ જવાબ સાંભળી શકો છો. કૂતરાઓ જે ભસે છે એ એના કારણે ભસે છે. લગભગ 2 મિનિટ સુધી એના ભીતરમાંથી એક જ આક્રંદવાળો અવાજ આવે છે. બસ એક ખેડૂત મિત્રોને વિનંતી છે કે ખેતરમાં આપણે મહેનત પણ કરીએ છીએ, ઝટકા મશીન મૂકીએ છીએ. ઝટકા મશીનના કારણે પશુ બચી જાય છે, શ્વાન હોય કે કૂતરું હોય, માણસ પણ બચી જાય છે ઝટકા મશીનના કારણે, અને કોઈ પણ પશુ મરતું નથી, કારણ કે એની અંદર કરંટ માઇક્રો સેકન્ડ ઉપર સેકન્ડ ઉપર સપ્લાય થતો હોય છે, એટલે કરંટ એને છોડી મૂકે ઘણીવાર. પરંતુ ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે ડાયરેક્ટ લાઇન, ડાયરેક્ટ કરંટ ના મૂકીએ. બસ એક અંધારાની અંદર આજુબાજુથી અવાજ આવ્યો છે, કોઈ નાનો જીવ એ કરંટની અંદર સપડાયો છે અને એના કારણે એના ભીતરમાંથી એક પ્રકારની એ પ્રકારની દર્દનાક અવાજ નીકળે છે કે આપણે સાંભળી ના શકીએ. લગભગ એનો જીવ છૂટી ગયો છે. પરંતુ એક વિનંતી છે કે એક વિનંતી એ છે કે ઘણીવાર ખેતરની રક્ષા કરતાં કરતાં ઘણીવાર આમાં માણસોનો પણ કરંટ આવેલા છે. એટલે હું માત્ર માણસોનું મહત્ત્વ આપું એવું નથી કહેતો, પશુનું મહત્ત્વ ના આપું એવું નથી કહેતો, પરંતુ ઘણીવાર આ કરંટોના કારણે ડાયરેક્ટ લાઇનમાંથી આપણે જે કરંટ ગોઠવીએ છીએ એના કારણે ઘણીવાર માણસો, નાના બાળકો અને ખેતરનું કોઈ દુધાળું પશુ પણ કરંટમાં મૃત્યુ પામે. અને એક કુદરતનો ન્યાય સમજીએ, પરમાત્માનો જો ન્યાય આપણે સમજતા હોય, ભીતરમાં જો રામ હોય, તો આવી કરંટ આપી અને ઝટકા મારી અને કોઈ જો પશુને, કોઈ જીવને, કોઈ માણસ નિર્દોષ જો મરી જશે ને, તો પરમાત્માનો કુદરતનો એક ન્યાય ચક્ર છે. એવું કહેવાય છે કે પરમાત્માએ આ વિશ્વના કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, કર્મથી આખું વિશ્વ રચેલું હોય. એટલે મહેરબાની કરી અનાયાસે કોઈ જીવ મરી જશે, કોઈ માણસ, કોઈ નાનું બાળક હોય, કોઈ પશુ, કોઈનું દૂધ આપતું પશુ મરી જશે, તો એના માઠા પરિણામો બહુ ભયંકર એ વ્યક્તિને ભોગવવા પડશે. એટલે ખેડૂત મિત્રો આવું નથી જ કરતા, મને ખ્યાલ છે, પરંતુ અજાણતામાં પણ આવું કોઈ જગ્યાએ થઈ જાય તો પોતાના ખેતરનો પાક બચાવવા માટે ડાયરેક્ટ લાઈન ના ગોઠવો. ડાયરેક્ટ લાઇટના કારણે પશુઓ મરતા હોય છે. અંધારામાં વિડીયો છે, પરંતુ આ ઉતારવો જરૂરી હતો, કારણ કે એ પશુનો દર્દનાક અવાજ સાંભળવા મળ્યો છે મને. બરાબર, હું જે તે ગામથી દૂર છું, રોડ ઉપર છું. કોનું છે કોના ખેતરમાં થયું છે એ જાણવું મહત્ત્વનું નથી, પરંતુ વિડીયો એટલા માટે મેં ઉતાર્યો છે કે અજાણતામાં સીધી લાઈન કરંટ મૂકવાના કારણે કોઈ જીવ પશુ ના મરે એની આપણે તકેદારી રાખીએ. અને આવા અજાણતામાં પણ આપણે મેન લાઈન મૂકી દઈએ છીએ અને એના કારણે જે જીવો મરે છે ને એનો એ વ્યક્તિના પરિવારમાં અથવા તો એના બાળકોમાં કુદરતના ન્યાય ચક્રમાં એ ગમે ત્યારે આવશે, આવશે ને આવશે. એટલે મહેરબાની કરી પરમાત્માએ બનાવેલા જે પણ જીવો છે 100% આપણા ખેતરને રક્ષણ કરીએ અને એનું જેટલું પણ શક્ય બને એ રીતે રક્ષણ કરીએ, પરંતુ એ રીતે રક્ષણ ના કરીએ કે કોઈક જીવને મોતના ઘાટ ઉતારી દઈએ. મહેરબાની કરી કોઈ માણસ મરી શકે છે અને કોઈ પશુ મરી શકે છે, થોડી ગંભીરતાથી વિચારીને આપણે ઝાટકા મશીન લગાવીએ. સરકારે એની વ્યવસ્થા આપણને કરેલી છે, જેનાથી કોઈ જીવ મરતો નથી અને પાકની પણ સુરક્ષા થાય છે. મહેરબાની કરી અને કરંટની વ્યવસ્થા ડાયરેક્ટ સીધી ના કરીએ. અને આ વિડીયો તમને જો ખેડૂતો યોગ્ય લાગે, અંદર તમને અંદરનો ભીતરનો જો રામ કહેતો હોય તો આ વિડીયો વધુ લોકો જોડે શેર કરો, જેના કારણે રાત્રે કોઈ અબોલો જીવ ના મરે, કોઈ માણસનું મૃત્યુ ના થાય.